rajkot નજીક આવેલ બામણબોર ગામ ખાતે વહેલી સવારે દીપડો પાંજરે પુરાતા ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ફોરેસ્ટ વિભાગની rajkot રેન્જ અધિકારીઓને ગુંદાળા ગામમાં છેલ્લા 15 દિવસથી દીપડો દેખાતા ફોરેસ્ટ વિભાગ અને સરપંચ દ્વારા 15 દિવસથી પિંજરું મૂકવામાં આવ્યું હતું. આજે બામણબોર ગામમાં પાંજરામાં દીપડો પુરાયો હતો. છેલ્લા 15 દિવસથી આજુબાજુના એરિયામાં દીપડાના આટાફેરાથી ગામ લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે દીપડો પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
આજરોજ બામણબોરની સીમમાં રઘુભાઈ ધનાભાઈ સુસરાની વાડીની બાજુમાં પિંજરું અમે છેલ્લા અઠવાડિયાથી મૂકેલ હતું, સાતેક દિવસથી. છેલ્લા 15 દિવસથી અહીંયા દીપડાનો ત્રાસ રહેતો હતો. સરપંચની તેમજ ગામ લોકોની રજૂઆત આવતા અમે છેલ્લા દસેક દિવસથી અહીંયા પિંજરું મૂકેલ હતું. ત્યારબાદ અંતે આજે દીપડો બામણબોરની સીમમાં રઘુભાઈ ધનાભાઈની સુસરાની વાડીમાં પાંજરે પુરાયો હતો. આ દીપડો હવે અમારે ઉપરથી જ્યારથી મંજૂરી આપશે ત્યારે પછી એને રિલીઝ કરવામાં આવશે. સવારે આ દીપડો પાંજરે પુરાયેલો છે. મારું નામ વિશાલ એચ ડાંગર.